અત્યારે હિતેશ રાવળે માગી છે માફી. પ્રકાશ ઠાકોરે માફી મંગાવરાઈ છે હિતેશ રાવળ જોડે. તો માફી કેમ માગી? કારણ કે જ્યારે ડીજેની મિટિંગ હતી ત્યારે થોડુંક એ વધારે બોલી ગયા હતા હિતેશભાઈ રાવળ, એટલે માગવી પડી છે એમને માફી. અને પ્રકાશ ઠાકોરે મંગાવરાઈ છે માફી, કારણ કે એ સમાજને થોડુંક વધારે બોલી ગયા હતા એટલે માગવી પડી માફી, કારણ કે બીજી વાર આટલું બધું બોલી ના શકે. અને હા, પ્રકાશ ઠાકોર જે બોલતો હોય તે સારા માટે બોલતા હોય છે, કોઈ ખોટા માટે બોલતા નથી હોતા, બરોબર? તો પ્રકાશ ઠાકોર માટે એક કમેન્ટ થઈ જાય, બરોબર? કારણ કે એ તો સારા માટે જ બોલતા હોય. તો આ વિડીયો આપણે ધ્યાનથી સાંભળવાનો છે અને આ વિડીયો ધ્યાનથી જોવાનો છે. તો મિત્રો, આ વિડીયો તમે જોઈ લો.
ચલો હિતેશભાઈ રાવળ, કરો સ્ટાર્ટ. હા.
ગેનીબેન એવું ઠાકોરોનું વિચાર્યું હોત, આપણે 5,000 કે 10,000 સાઉન્ડના ખર્ચો થાય ને લગ્નમાં, કેટલો થાય? આ 5-10 હજારમાં કયો ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય કે પેલો થાય? ભાઈ, વાત સાચી હોય તો હા કહેજો, કોઈ ડૂબી જાય ખરી? તો આ ગેનીબેને બસ અંદર રાજકારણ જ જોડ્યું છે, બીજું કાંઈ નહીં જોડ્યું. જે અમને બંધારણ કરવું હોત તો નશાબંધી છે, આ દાગીના આટલા આટલા છે.
સમાજ, ઠાકોર સમાજે જે બંધારણ કર્યું, અમારા બંધારણના વિરોધમાં તમારી કઈ તારીખે મીટિંગ હતી?
18 તારીખે અમારે સાઉન્ડ એસોસિએશનની મિટિંગ હતી.
બરોબર બરોબર હિતેશભાઈ, પણ બંધારણ કર્યું અમારે સમાજ માટે કર્યું હતું, તમારા સમાજ માટે કે તમારા માટે નહોતું કર્યું. ચલો તો કઈ વાંધો નહીં, તમારે તમારું નિવેદન આપો. ચલો કરો સ્ટાર્ટ.
છોકરીઓના રૂપિયા રે ઠાકોરો, ખબર છે તમને?
કર્યા ને જધણા. ચલો હવે માફી માંગી લો.
બોલાઈ ગયું હોય તો હું દિલથી માફી માંગુ છું.
આવી નહીં, ચલો બીજી વાર માગી લો.
બેન વિશે કોઈ બોલાઈ ગયું હોય તો પણ દિલથી માફી માંગુ છું.
સાથે તમામ ડીજે વાળા ભાઈઓની હું સાથે છું, પણ ક્યારે કે બંધારણ સમાજ પૂરતું કર્યું છે એટલે તમે ડીજેની મીટિંગ કરો તો સમાજ પૂરતી કરો, બીજી સમાજ વાળાને ઘાલી અને બેન દીકરી ઉપર નિવેદન ના હલાવો. પ્લીઝ, મારી આટલી રિક્વેસ્ટ છે. જય માતાજી.
જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. 18 તારીખે અમારે સાઉન્ડ એસોસિએશનની મિટિંગ હતી, તેથી અમે બધા જ સાઉન્ડવાળા ભેગા થયા હતા. આજુબાજુ ગામના જે આજુબાજુ સીટોના પણ બધા અહીંયા ભેગા થયા હતા. એટલે 18 તારીખે અમારે સાઉન્ડની મિટિંગ હતી, એની અંદર કોઈ પણ અમારા આવેશથી બોલાઈ ગયું હોય તો હું દિલથી માફી માગું છું. બીજું કે અમારું જાણે રોજી રોટી છીનવાય ત્યારે અમને બહુ પણ ગુસ્સો પણ આવે અને દરેકને કાળ પણ ચડતો, જેમ કે અમારે અમારા ઘર ફેમિલી આના ઉપર તાકી રહ્યા હોય. વર્ષમાં એક મહિનાની સિઝન આવે, તેથી અમારે આના એક મહિનાની સિઝન અંદર અમારું કોઈ ભરણ પોષણ આનાથી હેડતું હોય. એટલે બીજું કે બેન વિશે કોઈ બોલાઈ ગયું હોય તો પણ દિલથી માફી માગું છું. બીજું દહેજ કે એવું કોઈ મારા એવું કોઈ મનમાં હોતું નહીં, પણ એ પણ બોલાઈ ગયું હોય તો પણ હું દિલથી માફી માગું છું. અને બીજું ઠાકોર સમાજના જેટલા સાઉન્ડ છે એટલા બીજી કોઈ સાઉન્ડનો નથી. એટલા માટે એટલી રિક્વેસ્ટ જ કરતા હતા કે ઠાકોર સમાજે બંધારણ કર્યું છે તે એ સમાજને જોઈને બીજી બધી સમાજ બંધારણ કરવા માંડ્યા છે. તે એક બધી સમાજ બંધારણ કરશે તો અમે સાઉન્ડવાળા કઈ જગ્યાએ જાશું, અમે શું કમાશું ને શું ખાશું? એક વાત સમજો કે અમે અત્યારે હાથ પગ ઉપર આવી ગયા છે, અમારા જોડે કોઈ બીજો ધંધો છે નહીં. અમને અને બીજા કે અમારા ઉપર બીજા બીજા નવા નવા કોલ આવે છે. એટલે જો અમે પહેલા તો કંગાળ થઈ ગયા છે, કોઈ અમારા જોડે બીજો કોઈ ધંધો નથી અને બીજા કંટાળી ગયા છે. એટલે તમને આ માફીનો વિડીયોમાં મૂકું છું હું.
ગેનીબેન એવું ઠાકોરોનું વિચાર્યું હોત, આપણે 5,000 કે 10,000 સાઉન્ડના ખર્ચો થાય લગ્નમાં, કેટલો થાય? આ 5-10 હજારમાં કયો ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય કે પેલો થાય? ભાઈ વાત સાચી હોય તો હા કહેજો, કોઈ ડૂબી જાય ખરી? તો આ ગેનીબેને બસ અંદર રાજકારણ જ જોડ્યું છે, બીજું કાંઈ નહીં જોડ્યું. જે અમને બંધારણ કરવું હોત તો નશાબંધી છે, આ દાગીના આટલા આટલા છે, છોકરીઓના રૂપિયા રે ઠાકોરો, ખબર છે તમને? પેલું દારૂ આવે, શું આવે? દારૂ અને આવે. જો ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા 5,000 10,000માં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કાંઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન હાલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ, જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે.